જાફરાબાદમાં આજ રોજ પારેખ મહેતા હાઈસ્કૂલમાંથી નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જાફરાબાદ શહેરની દરેક સ્કૂલ વિદ્યાર્થીઓ સાથે હર ઘર તિરંગા સાથે અભિયાનમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓ જોડાઈ રહ્યા છે. રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર ઘર તિરંગાના રાષ્ટ્રવ્યાપી અભિયાનમાં તમામ શાળાના બાળકો ઉત્સાહભેર જોડાઈ આ અભિયાન જન જન સુધી પહોંચે તે માટે શાળાના ભૂલકાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. તિરંગા અભિયાન જન જન સુધી પહોંચે માટે જાફરાબાદની તમામ પ્રાથમિક શાળાઓ, શિક્ષકો, આચાર્ય અને શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી, જે મુખ્ય ટાવર ચોક, બંદર ચોક, મેઇન બજાર, કામનાથ મંદિર, શાકભાજી માર્કેટ યાત્રા વંદે માતરમ નારાની સાથે આખું શહેર ગુંજી ઉઠ્યું હતું, જેમાં વેપારીઓ ભાઈઓ, અલગ અલગ સમાજના આગેવાનો ભાઈઓ તેમજ જાફરાબાદ શહેરની તમામ નિશાળના બાળકો હાજર રહ્યા હતા. આ યાત્રામાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેમાં ટાઉનના પીઆઈ તેમજ સમાજ અધિકારી, પદ્ધતિ અધિકારી, શિક્ષકો, આંગણવાડીની બહેનો, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર સ્ટાફ તેમજ તમામ સરકારી કર્મચારી મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.